તો મિત્રો જુઓ, આ દિવાળીનું ચવાણું બનાવવાનું. મિત્રો જુઓ, આ દિવાળીનું હોય ચવાણું બનાવવાનું ચાલુ કરી દીધું હો. જો આમાં મમરા હતા, જોઈ લો, થોડું બનાવી આવો તો હું બતાવું. જો આ નીચે મમરા નાખ્યા હો, મમરા કોરા જ નાખે અને એમાં સિંગદાણા તરી નાખી દીધા. ઉપર આ રહ્યા મેથીના પૌવા, જો સન મોટા ને મોટા પૌવા, જોઈ લો, પાપડા જેવા. જોઈ લો પૌવા નાખું. જોઈ લો. મસ્ત પૌવા હો, મોટા ને મોટા. મમરા લેવાના, મમરા વઘારો તો બરોબર, ના વઘારો તો નીચે નાખી દે, ઉપર તેલ આવે એટલે મિક્સ થઈ જાય. એટલે બહુ તેલ ના આવે, બહુ તેલની જરૂર નહીં. મકાઈના પૌવા સારા ચડવા દેવાના. જોઈ લો, પાપડના પાપડ હો, શિંગદાણા તરી નાખ્યા અને પૌવા જોવા, કેવડો મોટો મકાઈનો પૌવો જોઈ લો. જો લીમડાનો વઘાર થઈ ગયો, અંદર લીમડો નાખી દીધો તેલમાં. જો તેલ હો, ફૂલ લીમડો, લીમડાનો ટેસ્ટ આવી જાય. તો ઘડિયાળમાં બપોરના 12 વાગી ગયા હો. ને શું કરે અમાર મેડમ? જોઈ લો, કરે શું બનાવી મેડમ?
રોટલી.
જો મસ્ત ફુલકા રોટલી બની. હા.
બટેકાનું શાક.
રોટલી બનાવો, ભડકા ઉપર ગરમ કરો હો બેન.
ગરમ ને ફુલાવી પડે.
ફૂલી ભડકા ઉપર. શું બનાવી સબ્જી?
બટેકા.
એવું એ છે બનાવી. જોઈ લો બટાકાની સબ્જી. હા હા હા, જોઈ લો, મસ્ત સ્મેલ આવી રહી છે. ટોપ સબ્જી હો બટાકાની, જોઈ લો, ચક્કાસ બનાવી દીધી સબ્જી. રોટલી બનાવો. હા, બનાવી લો રોટલી. છેલ્લી હો, ભૂખ લાગી હો, ખાઈ લઈએ. એક રોટલી હો ને એક બનો હો, બે રોટલી પર ખાઈ લઈએ. બીજું શું બનાવી? જો ચવાણું સવારે બનાવ્યું તો ડબ્બામાં ભરી લીધું હો, આટલું વધ્યું હો, ડબ્બામાં ભરી સમેલી.
જો ચવાણાનો ડબ્બો ભરી દીધો આખો, જોઈ લો એટલું વધ્યું હો.
જો મિત્રો, આજે અમારા ઘરે મેદાની પુરી બની રહી છે. શું બનાવ્યું મમ્મી?
મેદાની પૂરી.
શું બનાવ?
મેદાની પુરી.
મારો દીકરો શું કરે છે? બનાવી આ કાચી એક દોરી છે મારી કરી.
બંધ કર.
અરે આ મસ્ત જો આવ્યું આવ્યું.
મેં તો બંધ કર.
પૂરી બનાવી આટલી.
ચીલું ચીલું બંધ કરી તો આટલી પૂરી થઈ.
બીજું શું બનાવે? જો આ તેલ ચપચપ થાય ને તો સુધી રાખીને હવે એકદમ પેલું પૂરું થઈ જાય ને તો સુધી રાખવી પડે. હું બનાવું, લાવજો લેજો તો પેલા
મેં તો લાલ ના કરે ને બધું લાલ છે.
ના થાય. હું બનાવું
ના હો, કાળી ના કરી દેતા.
તું હવે કાઢી કાઢી
બહુ બહુ વિડીયો બતાવો, ડીલોક માર દો.
કાઢી તો કાઢી નહીં. જો મિત્રો, મને બધું ખાવા હો, આપણે બધું બનાવીએ.
બસ.
તેલ થોડું જ, હા શું કરી દે ના ચમ થાય, થોડી થોડી હવે હવે ફેરો તે. અને પ્યોર સિંગ તેલમાં જ બનાવીએ એકદમ. સિંગ તેલ હે ને, પ્યોર સિંગ તેલમાં જ બનાવવાનું, ફેર ખાવાનું. જો આ પરપોટા થાય ને તો બધી બરોબર, પછી આ કાઢી લે. જો આ રહી હે ને,
લઈ લો. કાઢી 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 મિસ. અલા, બગાડી બગાડી આપણે.
અરે ના કાઢી થાય નહીં બગાડી, કોઈ બગાડી. મિત્રો જોઈ લે, આ બધા એક પૂરી બગડી હોય તો મને કહો.
આપણે ખાઈએ પછી કડસી લાગો.
જોઈ લો મિત્રો, એક બગડી.
ના, આવી ના કરાય કડવી.
એ આ વધારે લાલ થઈ મિત્રો, આવી ના બનવી જોઈએ યાર. તું જોતો કરો, આવી બનાવી યાર, બોલશો. અરે હવે તારે જ ખાઈ જવાની, બરોબર? લે પકડ તાર ભાઈ પકડ. જો એટલું ખવાય છે.
બોલો,
બોલો.
કાલ બપોરે તમે ચવાણુ બનાવ્યું હતું?
કાલ બપોર નહીં, આજ બનાવ્યું.
આજ બનાવ્યું?
આજે આજે એ પડી પેલો આમ જો કબાટમાં છે, આ કબાટમાં છે જો, અહીંયા ખોલો, આ રહ્યું ડબ્બો, જો ખોલો.
કેવું બનાવ્યું? ચો પડ્યું?
હા ને, જોઈ લે, હા, ચક્કાસ બનાવી. જો આર્યા મમરા, પછી મકઈના પૌવા, પછી પેલા ચોખાના પૌવા, શિંગદાણા દેખાય ને? હે ને? ચાખી જો પછી કે જેવું ચાખી જો. જો પૂરી બનાવ મેડમ, એ બે ત્રણ બનાવી, મજા નહીં. કેવું ચવાણું કેવું બનાવી? ચવાણાનો રિપોર્ટ મસ્ત હોય ને? તો ભાઈ મસ્ત મસ્ત એકદમ. જો, અને જો લીમડાનો વઘાર, એટલે આ તો મારું ચવાણું જે ખાય ને એ ખુશ થઈ જાય એકદમ.
મસ્ત બન્યું. આજે પૂરી બની રહી છે.
હા, આજ પૂરી બનાવવાના, શક્કરપારા બનાવવાના. કાલે ધનતેરસ એટલે કાલ શું બનાવવાનું? કાલ ધનતેરસ, મસ્ત પાતરી છે પાપડ જેવી. કાલ ધનતેરસ, કાલે લાપસી ખીચડી, હે શાક, અને ચૌદસના દિવસે પછી વડા અને પૂરી, મેથી લાવવાની.
વરણપુરી
પછી દિવાળી દાડે ગોટા,
ગોટા.
બટાકાના અને મેથીના ગોટા. પછી પડતર દાડો એટલે જે બનાવેલું બધું ખાઈ લેવાનું. પછી બેસતા વર્ષના દિવસે
મુહૂર્ત કરવાનું.
હા, દુકાનનું મુહૂર્ત કરવાનું. બુધવારના દાડે બેસતું વર્ષ હોય એટલે સવારે કોઈ મુહૂર્ત સારું હશે નહીં, એટલે રોમાપીર માતાની મોર કરી અને જતું રહે. આ મુહૂર્ત જ છે એટલે થઈ જાય બધું. ચિંતા શું ધ્યાન એ બધું. હા, તો તમારે કેવી તબિયત મેડમ? હે?
તબિયત છે મમ્મી?
સારું સારું.
મારા મમ્મીને 2 દિવસથી તબિયત બગડી હતી, તે પછી કાલ દવા લઈ આયા.
હા, પણ મહેંદી
ગળાનું ઇન્ફેક્શન થયું હોય, તળેલું ખાવાનું નહીં.
શરદી.
તો
તળેલું ખાવાનું નહીં તો પૂરી જો બને.
ગળી બહુ ખાય મારી મમ્મી.
ચોય કાઢું નહીં કદી શું કાઢું.
પછી ઉધરસ થઈ જાય.
ચા બહુ પીવ, ગળી ચા તો બહુ પીવ.
હા, ચા ચા અને ગળી પાડી કે થોડી ખોટ વધારે નાખવાની એમ કે.
હા, એટલે મિત્રો તમે થોડુંક કહેજો કે ચા બંધ કરો કાં તો પછી.
મિત્રો કે જ ના કે, પણ અમદાવાદથી મોમા તો કહેશે જ.
હા
હે, પેલા મોમા તો કોમેન્ટ કરશે, બીજા કોમેન્ટ ના કરે, પણ બધા વિડીયોમાં ભેલાલ મામાની કોમેન્ટ આવે છે.
હા,
એમની શીખવામણ સારી હોય. હા, પણ આ મગજમાં ઉતારતી નહીં શીખવામણ. તમને કહી દઉં મામા વિડીયો દ્વારા કે તમારી શીખવામણ આ રહી મગજમાં ઉતારતી નહીં.
પેલી પેલા તો તમને ચાલશે પેલા કે મારે પોણી પોણી જુઓ.
હું તો ઉતારતો નહીં શીખવામણ, પણ આ નહીં ઉતારતી. એકલો ખાલી મિત્ય તમારી શીખવામણ ઉતારો મામા, આ તો ઉતારતી જ નહીં શીખવામણ. પણ વાંધો નહીં, હવે થોડો થોડો અમલ કરશું. પણ ચલો મિત્રો, અમારા મિટલાની એક એવી આદત છે ને, એના શ્રદ્ધા કે કોઈ પણ વસ્તુ નવું ઘરમાં બનાવો ને, પહેલું 12 મહિના આમ કોઈ ગમે તે, મતલબ ઉનાળામાં રસ આવે કે બીજું કંઈક શ્રીખંડ એવું, તો જો આ કોઈ બનાવો તો જો પહેલાં રોમાપીર માતાજીને ધરાઈ જ દેવાનું, પાર ઉપર ઘડીક રાખી દર્શન કરી લેવાના, પછી જ એર્યું અમારે જમવાનું.
ધરાઈ દેવાનું.
બરોબર, સાચી વાત. એવું હોય ને મિટલું, અમારા મિટલુંની જબરજસ્ત આદત છે. પણ માતાજી ચોક હગાઈ કરાવી દે રોમાપીર માતાજી એટલે મજા નહીં.
હા,
મિત્રો, જો અમારે મીટલું ખાવા માંડ્યો પૂરી પારેથી લાવ્યો ને રોમાપીર માતાજીના, જો મેલીને ખાવા માંડ્યો. કેવી બની માતાજી?
મસ્ત બની.
મને હાલજે થોડી કટકો. અરે વાહ, ફરસાણવાળાની તો પથારી ફરી જાય આવી બના ને. ફરસાણવાળા શું બનાવતા હશે એના ટોપ બને હે ને.
ઓરિજિનલ સિંગતેલ.
સિંગતેલ બરાબર. થોડી થોડી આ તો માપની ખાવાની, થોડી ગામડે લઈ જવાની એટલે. મેદાની વસ્તુ તો બહુ ખવાય નહીં, અમારા ઘરમાં નહીં ખાતા મેદાન વસ્તુ તો બહુ દિવાળીમાં, બાકી મેદાન વસ્તુ કોઈ ખાવાનું નહીં.